રાજકોટ આરોગ્ય વિભાગે શહેરના અલગ અલગ વિસ્તારોમાં દરોડાની કાર્યવાહી હાથ ધરી છે. રેસ્ટોરન્ટ્સમાં દરોડા પાડવામાં આવ્યા છે. University road, Mavdi, Raiya road, Yagnik road, મસાલા માર્કેટમાં ચકાસણી હાથ ધરવામાં આવી. મિચીઝ, બીએનએસ, બિનહરીફ, સંજય ખમણમાં ખાદ્ય વસ્તુઓ ચેક કરવામાં આવી. વાસી noodles, pasta, salad, Manchurian, chilli sauce, લીલી ચટણીનો 30 કિલોનો જથ્થો જે અખાદ્ય હતો જેનો નાશ કરવામાં આવ્યો છે. અલગ અલગ રેસ્ટોરન્ટ્સમાંથી અખાદ્ય વસ્તુઓ મળી આવી છે. જ્યાં જ્યાંથી પણ આવી અખાદ્ય ચીજ વસ્તુઓ મળી આવી છે ત્યાં દંડની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોગ્ય વિભાગે આજે અલગ અલગ વિસ્તારોમાં દરોડાની કાર્યવાહી હાથ ધરી. પોશ વિસ્તારોમાં દરોડો પાડવામાં આવ્યો છે. અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા લોકોની સામે શું કાર્યવાહી?
ચોક્કસ, રાજકોટ મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ દ્વારા હાઈ પ્રોફાઇલ વિસ્તારમાં દરોડા કરવામાં આવ્યા છે, જેમાં યુનિવર્સિટી રોડ, મવડી વિસ્તાર, રૈયા રોડ વિસ્તાર છે, યાજ્ઞિક રોડ અને મસાલા માર્કેટમાં ચકાસણી કરવામાં આવી છે. જેમાં જે અલગ અલગ જે ખમણની દુકાનો છે ત્યાં પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મસાલાની દુકાનોમાં પણ હાથ ધરવામાં આવી છે. માર્કેટની અંદર પણ તપાસ હાથ ધરવામાં આવી છે. વાસી noodles, pasta, salad, Manchurian, chilli sauce, લીલી ચટણી સહિત 30 કિલો અલગ અલગ જે ખાદ્ય ચીજનો જે જથ્થો છે તેનો નાશ કરવામાં આવ્યો છે. આરોગ્ય વિભાગ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે. ગઈકાલે આરોગ્ય વિભાગના અધિકારીઓ દ્વારા કાર્યવાહી કરી અને આ વેપારીઓ છે તેમને નોટિસ ફટકારવામાં આવી છે. જી.
આભાર પરાક્રમ, જાણકારી આપવા માટે. તો આવા તત્વો કે જે લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે તેમને નોટિસ આપીને દંડનીય કાર્યવાહી કરવામાં આવી.